હાલો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા છ અને અમારા ઘરે મહેમાન તરીકે આવ્યા છે મનસુખભાઈ રાઠોડ રામોદથી, અને એમના માટે ઉતરે છે રાવણા. જો હું તમને બતાવું તો અહીંયા તરફાળ પાથરો છે, આ વિકી રાવણા ઉતારે છે. લે.
મોરે મોરો.
મોરે મોરે હો. હાલો ગાઈસ, તો હું તમને મળાવું છું મનસુખભાઈ રાઠોડને, જે અમારા આંગણે આવ્યા છે. આ છે મનસુખભાઈ રાઠોડ. તો તમે કંઈક બે શબ્દ બોલજો. આ એમના દીકરા હે. જય ભીમભાઈ, બોલો કંઈક.
જો કે આજરોજ અમે વિસાવદરની અંદર જે કંઈ ધારાસભ્યની સીટ ઉપર રોહિતભાઈ સોલંકીના જે કંઈ ફોર્મ ભરવા ગયા હતા, જેને અમે અહીંયાથી નીકળ્યા હતા તો આપણે ભાઈ વિકીભાઈ સાસી એમના ઘરે ચા પાણી પીવા બેઠા હતા અને રાવણા ખાધા, કુદરતી ફળફ્રૂટ. એટલે આજે અહીંયા ચા પાણી પીધા ને આનંદ કર્યો ઘડીક વાર.
ખૂબ ખૂબ આભાર.
મળશે મળ્યા.
એ તમારો રખડો તો યાદ કરે ભાઈ. હા.